Shankarsinh vaghela ની તાસીર છે ભાજપ અને કોંગ્રેસનું હંમેશા ટેન્શન વધારવાની, અને ખબર નહીં પણ બાપુને આ કરવામાં મજા કેમ આવે છે. જ્યારે પણ બાપુ ચર્ચામાં આવ્યા છે ત્યારે ચર્ચા એવી જ થઈ છે કે બાપુ શું નવી પાર્ટી લઈને આવે છે, જો લઈને આવે છે તો ક્યારે અને કઈ પાર્ટી, અને આ પાર્ટીથી કોને ફાયદો થશે અને કોને નુકસાન જવાનું છે. આજે પાછી એ જ વાત કરવી છે કે બાપુ શું મનોમંથન કરી રહ્યા છે, તે શું કરવા માંગે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Shankarsinh બાપુ થોડા સમય પહેલા એટલે કે રક્ષાબંધનના બીજા દિવસે amit shahને મળ્યા હતા. ત્યારે બધા વિચારતા હતા કે શું બાપુ ભાજપમાં ફરી સક્રિય થવાના છે, શું બાપુ ફરી પોતાના દીકરાને રાજકારણમાં હાઇલાઇટ કરવાના છે. ત્યારે બાપુ બોલ્યા હતા કે તેમની અને amit shahની આ મુલાકાત ઔપચારિક હતી. પણ એના પહેલાની જો વાત કરીએ તો બાપુ એકવાર ગયા હતા ભાવનગર, અને દિવસ હતો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના દીકરા શિવા બાપાનું અવસાનના શોકસભાનો, અને તેઓ ત્યાં પોતાની સંકલન સમિતિ સાથે શોક વ્યક્ત કરવા માટે ગયા હતા. પણ તેમને ત્યાં શોક વ્યક્ત કરવા shankarsinh vaghela અને સંકલન સમિતિના નેતાઓ જાય છે, પણ ત્યાં ગયેલા કોઈને પણ નહોતી ખબર કે આપણે ત્યાં શોક સભામાં જઈએ છીએ કે બીજું કોઈ મોટું કારણ પણ છે. પણ વાત ફક્ત shankarsinh vaghela જાણતા હતા કે તે શોક સભામાં ગયા છે કે બીજે કોઈ કામે. અને બાપુનું બીજું કામ એ હતું કે કૃષ્ણકુમારસિંહજીના પૌત્ર જયવીરરાજસિંહને સમજાવવાના હતા કે તમે સક્રિય રાજકારણમાં આવો અને ક્ષત્રિય સમાજના યુવાનોનો એક ચહેરો બન્યો. પણ આ વાત ભાવનગરના યુવરાજને પસંદ ના આવી, કારણ કે હજુ તેમના ઘરમાં શોક ચાલુ હતો અને બાપુ તેમને આ ઓફર કરે છે. પણ આ વાત ત્યાં જ ન અટકી અને બાપુને પાછું કંઈક વાતનું ભૂત ધૂણ્યું અને જાહેરાત કરી સમસ્ત ક્ષત્રિય શક્તિ એકતા મંચની, જેમાં તમામ રજવાડાને ભેગા કરવાની, અને આ સમિતિના પ્રમુખ બનાવ્યા કૃષ્ણકુમારસિંહજીના દીકરા વિજયરાજસિંહજી ગોહિલને. પણ બધાને ખબર હતી કે બાપુ આ કરીને શું કરવા માંગે છે. ભલે કહ્યું હોય કે આ સમિતિમાં રાજકારણ નહીં થાય, પણ રાજકારણ તે જ દિવસે પણ થયું અને અત્યારે પણ તેઓ કરી રહ્યા છે. કારણ કે હવે બાપુ ફરીવાર સક્રિય રાજકારણમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. ફરી એકવાર ગુજરાતને વધુ એક નવું રાજકીય વિકલ્પ મળવા જઈ રહ્યું છે. બાપુ ફરી એકવાર મેદાને આવી રહ્યા છે. પૂર્વ સીએમ shankarsinh vaghela એટલે કે બાપુ વધુ એક રાજકીય પક્ષ સ્થાપવા પણ જઈ રહ્યાની વાત સામે આવી છે. દશેરાના બીજા જ દિવસે નવા રાજકીય પક્ષની રચના અને લોન્ચિંગ માટે બાપુના નેતૃત્વમાં પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે તેવી પણ એક વાત મળી છે. ગુજરાતનું રાજકારણ ખૂબ જ પેચીદું હવે બનતું જાય છે. ગુજરાતમાં હાલ ભાજપનો દબદબો છે, જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સંઘર્ષ કરી રહ્યા છે. આ સ્થિતિ વચ્ચે હવે ગુજરાતના લોકોને વધુ એક નવો રાજકીય વિકલ્પ મળવા જઈ રહ્યો છે. shankarsinh vaghela વધુ એક નવા રાજકીય પક્ષ એટલે કે પ્રજાશક્તિ પક્ષ સ્થાપવા જઈ રહ્યા છે.
આ આખો સમારંભ ગોતા ખાતે આવેલા રાજપૂત ભવનમાં રાખવામાં આવ્યો છે તેવી પણ એક વાત સંભળાઈ રહી છે. અને આ સમારંભ માટે બાપુએ બસો ઘોડા પણ મંગાવી દીધા છે અને આ ઘોડાની વિશાળ રેલી પણ કાઢવામાં આવશે. આ યાત્રા રાજપૂત ભવનથી મહારાણા પ્રતાપની પ્રતિમા સુધી પહોંચશે. આ બધું એટલે થઈ રહ્યું લાગે છે કારણ કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીકમાં આવે છે અને જે નુકસાન લોકસભામાં થયું તે ભાજપ પુનરાવર્તન કરવા નથી માંગતું. વિધાનસભાની ચૂંટણીનો વિસ્તાર તો મોટો હોય છે અને ક્ષત્રિયોથી વધારે બીજા સમાજ પણ છે, એટલે ભાજપને નુકસાન ન જાય. પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તો ક્ષત્રિય સમાજ જો વિફરે તો ભાજપને અવશ્ય નુકસાન જાય અને તેનો સીધો જ ફાયદો કોંગ્રેસને પડે. એટલે અત્યારે જો ક્ષત્રિય સમાજને જો કોંગ્રેસ તરફ ન જવા દેવા હોય તો ભાજપ પાસે અત્યારે એક જ વિશ્વાસુ નેતા કહી શકાય, એ છે shankarsinh vaghela ઉર્ફે બાપુ. અને જો shankarsinh vaghela પોતાનો નવો પક્ષ લાવે તો મતોનું ધ્રુવીકરણ થાય અને તેનો લાભ કોંગ્રેસને ન મળે, જેથી ભાજપને હાર ન મળે, ભાજપ પોતાને બચાવી શકે. જો હજુ પણ ક્ષત્રિય સમાજ ભાજપથી નારાજ હોય અને ભાજપને મત ન આપે તો તેની પાસે પોતાની પાર્ટી કહી શકાય એ છે પ્રજાશક્તિ પક્ષ, જે બાપુ લઈને આવી રહ્યા છે. એટલે અહીંયા પણ ક્ષત્રિય સમાજનો ઉપયોગ ભરપૂર થવાનો છે. ન્યાય તો મળશે નહીં પણ ઉપયોગ જરૂર થઈ જશે. shankarsinh vaghela બે હજાર બાવીસની ચૂંટણીમાં જંપલાવવાની તૈયારી પણ કરી રહ્યા હતા તેવી પણ વાતો આપણે સામે આવી હતી ને આપણે સાંભળી હતી, પણ ત્યારે કશું નહોતું થયું. પણ બાપુ જે બોલે છે તે કરીને બતાવે છે. તેમણે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામની નવી પાર્ટીની વાત કરી હતી. હવે પછી જ તે વાત વહેતી થઈ છે. અગાઉ બે હજાર સત્તરની ચૂંટણીમાં પણ shankarsinh vaghela જન વિકલ્પ નામની પાર્ટી બનાવી ચૂંટણીમાં ઉતર્યા હતા. એટલે આ વખતે જે વાત વહેતી થઈ છે તે જો સાબિત થાય અને તેર ઓક્ટોબરે બાપુ નવી પાર્ટી બનાવે તો ફાયદો ક્યાંક ભાજપને જ છે, કોંગ્રેસને તો નુકસાન જ છે. અત્યારે ક્ષત્રિય સમાજ પાસે એક જ વિશ્વાસુ પાત્ર માણસ છે shankarsinh બાપુ. પણ આ તો બાપુ છે, ઈચ્છા પડે તો કોઈને ગાંઠે નહીં અને જરૂર પડે તો કોઈ સામે હાથ જોડવાથી પીછેહટ ન કરે. હવે જોવાનું કે આ પક્ષ આવે છે કે પછી આ વાત ઉડીને જતી રહે છે. અમારા અહેવાલ વિશે અને બાપુજી હવે નવી પાર્ટીની જાહેરાત કરવા જઈ રહ્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.